જય શ્રી રામ, હર હર મહાદેવ. તમારા આંસુ કોઈને લૂછવા ન દો. દુઃખમાં આંસુ પડે તો કોઈને લૂછવા ન દો. લોકો ફાયદા ઉઠાવશે, ચાલો બરોબર છે, પણ નજાયજ ફાયદા ઉઠાવશે અને ઘણી વાર તો અપમાનિત કરશે. ઘણા લોકો તો દુઃખમાં મદદ કરે પણ બહેન દીકરી ઉપર નજર રાખે. ઘણા લોકો પત્ની ઉપર નજર રાખે, ગરીબ સમજીને મદદ કરે. ઘણા સાધુ સંતો ગરીબ છોકરાઓને શિષ્ય બનાવે છે, પછી મહેનત ખૂબ કરાવે છે અને પૈસા ઘરે મોકલે છે અને સમાજમાં પૂજાય છે. ઘણા લોકો સ્વાર્થ માટે કાંઈ મદદ કરતા હોય, રોટલા આપતા હોય તો એના ફાયદા ઉઠાવતા હોય. શેઠ નોકરોને થોડા બહુ એડવાન્સ પૈસા આપી દેતા હોય તો દસ કલાકની જગ્યા અગિયાર કલાક કામ કરાવતો અને ઉપરથી દિખાવતો, હું તો એહસાન કરું છું, હું તો દયા કરું છું. મોટા સાહેબ નાના સાહેબને થોડી મદદ કરી દેવે, પછી ઇલીગલ કામ કરાવે. સમાજ પ્રમુખો મદદ કરે થોડા બહુ, પછી ઇલીગલ કામ કરાવે, ગલત રસ્તા ઉપર દોડાવે પોતાના સ્વાર્થ માટે. મોટા નેતાઓ નાના નેતાઓને મદદ કરે થોડા બહુ, પછી ગલત કામ માટે ભીડ ભેગા કરે. આ દુનિયામાં ઘણીવાર પત્ની મદદ કરતી હોય પતિની તો રોજ રોજ તંજ કસતી હોય, પતિ તંજ કસતો હોય. આ દુનિયા બેરહમ છે, બેદર્દ છે. મદદ તો કરે પછી કિંમત વસૂલે, પણ ભગવાન ગણતરી જાતો નથી. મનુષ્ય છો, દુઃખ જીવનમાં હોય કે સુખ હોય, પણ થોડા બહુ પરોપકાર અને ભક્તિ કરતે રહો ને તો જીવનમાં દુઃખ ખૂબ આવે તો ભગવાન સહારા બનીને ઊભા રહી જશે. આ મારો અનુભવ છે. શાસ્ત્ર કહે છે, રાવણ મરીચીને કહે છે સુવર્ણમય હિરણ બની જાઓ. રાવણ કહે છે કે મારે સાધુ ભેષ મેં સીતાજીને લંકા લાવવાનું છે અપહરણ કરીને. એહસાન તલે દબેલા હતા. કોઈ મોટા માણસ મદદ કરતા હોય ને તો સાવધાન થઈ જવાનું.
લાખોમાં કોઈ વિરલા મનુષ્ય હોય, પવિત્ર માણસો હોય, એ મદદ કરતા હોય, કોઈ હરિભક્ત મદદ કરતા હોય તો અસાવધાન થઈ જવાનું, કારણ એ પ્રભુ બનીને આવે, રામ બનીને એ તો લાખોમાં કોઈ એક મદદ કરે, કૃષ્ણ બનીને ઇજ્જત ઢાંકે એ તો લાખોમાં એક હોય. એવા લોકો સાથે સંબંધ રાખજો. બાકી તો દુનિયામાં દુઃખ પડે તો તમારા આંસુ કોઈને લૂછવા ન દેતા, કારણ કે બાદમાં અફસોસ થાય. તમે બેંકમાં લોન લેને જાઓ ને કોઈ પાસે તો મધુર વચન બોલે, પણ જ્યારે લેવા આવે ત્યારે ધમકી આપતા.